નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ટ્રાફિક શાખાના પોલીસ ASI દક્ષાબેન દેશમુખ, જેમના જન્મદિવસ નિમિત્તે નાના બાળકોને તેઓ દ્વારા લંચ બોક્સનું વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે બટુક ભોજનનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું હતું. સનાતની યુવા સેના દ્વારા દર રવિવારે બટુક ભોજન કરવામાં આવે છે. આ 59મું બટુક ભોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું. નાના બાળકોને રામધૂન, હનુમાન ચાલીસા પણ તેઓ દ્વારા કરાવાય છે. હાલ જ્યારે જન્મદિવસની ઉજવણી માટેનું આયોજન હોય, ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા ASI દક્ષાબેન દેશમુખ મેડમ, જેમના જન્મદિવસ પર બાળકો માટે બટુક ભોજનની તો વ્યવસ્થા હતી જ, પરંતુ મેડમ તરફથી આ બાળકોને લંચ બોક્સનું પણ વિતરણ કરવામાં આવ્યું છે, જ્યાં બાળકો દ્વારા જનગણ મન રાષ્ટ્રગીત ગાઈ અને કેક કટિંગ કરી મેડમનું સન્માન કરવામાં આવ્યું. રામધૂન પણ અહીં કરવામાં આવી હતી. સનાતની યુવા સેના દર રવિવારે બટુક ભોજનનું આયોજન કરે છે. ગાજરાવાડી અમરનાથ મહાદેવ મંદિર ખાતે આ બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે.
Birthday to you. Happy birthday. જય શ્રી રામ, જય કાલવીર બજરંગી, જય કાલવીર બજરંગી.
રવિવાર છે એટલે બધા રજા હોય, એટલે આપણે બનાવીને.
જય હિન્દ, જય ભારત માતા કી જય. આજે મારો જન્મદિવસ હતો અને અમરનાથ મહાદેવજીના મંદિર ખાતે નાના બાળકોનો પ્રોગ્રામ થાય છે. એ નિમિત્તે હું બાળકોને ભોજન કરાયું અને લંચ બોક્સના ડબ્બા આપ્યા છે, વિતરણ કર્યું છે અને મને બહુ જ આનંદ થયો છે અને બાળકો જોડે મજા પણ એટલી આવી છે. અને વારંવાર આવો કંઈ પ્રોગ્રામ થશે તો મને તમે ઇન્વાઇટ કરજો, મને પણ ખુશી રહેશે. અને શહેરીજનોમાં જેમને કંઈક શુભ પ્રસંગ આવો હશે તો બધા શહેરીજનો પણ આ રીતે પ્રોગ્રામ ઉજવવા આવજો અને બાળકોને મદદરૂપ થજો અને બાળકોને પ્રોત્સાહન આપજો. મારો પરિચય ASI દક્ષાબેન નાનુભાઈ, હું હાલ ટ્રાફિક શાખામાં ફરજ બજાવું છું.
આજે શું કાર્યક્રમ હતો?
તમામ દર્શક મિત્રોને જય શ્રી રામ. સનાતની યુવા સેના દ્વારા દર રવિવારે બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે અને આ સમાચારના માધ્યમથી આજે આપણા અમારા વિસ્તારના ASI ટ્રાફિક શાખાના દક્ષાબેન દેશમુખ મેડમ, એમનો જન્મદિવસ હતો અને એમને અમારો સંપર્ક કર્યો, બાળકોને લંચ બોક્સનું વિતરણ કર્યું, બાળકો સાથે કેક કટિંગ કરી, રામધૂન કરી, સાથે સાથે બાળકોએ એમને શુભેચ્છાઓ આપી અને મેડમને ઘણો આનંદ પણ પ્રાપ્ત થયો અને બહુ જ સારો પ્રસંગ રહ્યો. અને તમામ શહેરીજનોને એક સંદેશો આપવા માંગીશ કે કોઈનો પણ આવો જન્મદિવસ હોય અને રવિવારના દિવસે આવતો હોય તો અમારા બાળકો સાથે આવીને મનાવી શકે છે અને કંઈક ને કંઈક અમે વિતરણ દર રવિવારે કંઈક ને કંઈક ગિફ્ટ્સ વગેરે બી બાળકોને આપીએ છીએ અને હિન્દુત્વ અને ધર્મની સાથે બાળકો જોડાયેલા રહે, સનાતન ધર્મની હંમેશા જય થતી રહે તેવી ભાવનાઓ સાથે અમે આ કાર્યક્રમ શરૂ કરેલ છે. આજરોજ અમારો બધા દર રવિવારે બટુક ભોજનમાં ધર્મની સાથે આજે અમે એક નવું બી કહ્યું કે આજે મેડમ અમારી સાથે હતા અને અમે જનગણ મનન બી બાળકોને બોલાવડાયું, રાષ્ટ્રગીત આપણું. જય શ્રી રામ.
પરિચય તમારો?
ધીરજ સતીશરાવ બારોકર, સનાતની યુવા સેના શહેર પ્રમુખ.